રખિયાલના અજીત મીલ ચાર રસ્તા પાસે આવેલી સિટી પોઇન્ટ રેસ્ટોરન્ટમાં રાખેલા શ્રીમંતના જમણવાર પ્રસંગે દાલ ફ્રાય માંથી વંદો નીકળ્યો હતો. આ અંગે મ્યુનિસિપલ ફૂ વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી, જો કે રિપ્લાય ના મળતા ફરીથી ફરિયાદ કરી હતી. એ પછી મ્યુનિસિપલ ફૂડ વિભાગે તપાસ કરી રેસ્ટોરન્ટને માત્ર સીલ માર્યું હતું.
हाँ, ये क्या है सर?
ये छोटा बंदा जैसा आता है ना, वो गटर में से निकलता है, वो है। ये तुम्हारी होटल में क्या है, एक तो हर दफे एसी बंद साला।
निकालो मत, फेंको मत उसको, फेंको मत, अंदर ही रखो।
ये खाने ये खाने के अंदर ऐसा साला जो ये कछुआ ना बछुआ साला ऐसा आवे हमको। ये ये सब तुम्हारी होटल में ये धंधा करने का है क्या?
पका हुआ नहीं है, बाहर से बाई
हाँ,
क्या है?
मिस्टेक गिर गया होगा।
ला खा जाओ, खा जाओ। अरे कुछ नहीं, खा जाओ ना तो।
साहब, मैं पंडित हूँ,
हाँ तो तुम नहीं खा सकते तो हमको खिलाने का। तुम पंडित हो तो हमको, मतलब पंडित है मतलब क्या बोला तूने?
खाने का इरादा नहीं है साहब,
हम खाएंगे तू नहीं खाएगा ऐसा?
पंडित पंडित यानी क्या होता है?
खाने के बाद नहीं बोला
पंडित
तो
ऐसा मैंने।
मतलब तो तू साले नहीं खाएगा और हमको खिलाएगा ऐसा बोला।
फिर पंडित क्या होता है इसमें? पंडित पंडित
तू पंडित है तो तू नहीं खाएगा तो हम खाएंगे।
आप मुंह में डाल दिया तो क्या करूँ?
तो तू ऐसा बोल तो हम या, या हमने देखा नहीं होता तो
नहीं तो फिर हम हम ऐसे ही खा लेवे तो हाँ, तो फिर क्या है
ऐसा हमने ऐसा बोला।
नहीं, तू नहीं खाए तो हम ये हमको खिलाने का।
ये? तो ये सब फूड ऐसे ही हो गया ना, सब फूड ऐसे ही हो गया ना।
बाउल दे दो, बाउल छोड़, बस बाउल ले लो। हाँ बस ले लो, बस तू जा अभी तेरा करते।
પ્રસંગમાં આવેલા કેતન પરમારે જણાવ્યું હતું કે મારા મિત્રના પત્નીનો શ્રીમંતનો પ્રસંગ હતો. આ દરમિયાન એક બાળકીની વાટકીમાંથી જીવાત જેવું દેખાયું હતું. તેની તપાસ કરતા નાનો વંદો હોવાનું સામે આવ્યું હતું. આ અંગે મેનેજરને ફરિયાદ કરવામાં આવી હતી. હોટલના મેનેજરે આ વાતને ગણકારી ન હતી.
હા ભાઈ બોલો, શું નામ છે તમારું?
મારું નામ ચાવડા લેનિન છે. હું બાપુનગરમાં જ રહું છું અને મારા મોટા ભાઈનો અહીંયા બેબી શાવરનો પ્રોગ્રામ હતો અને અમે જ્યારે આવ્યા ત્યારે ટોટલી સંપૂર્ણ એસી બંધ હતા.
અને
અને પછી મેનેજર જોડે વાત કરી તો મેનેજરે કીધું કે ટેકનિકલ પ્રોગ્રામના પ્રોબ્લેમના કારણે એસી બંધ છે. તો ટોટલી પબ્લિકનો અમારો ફ્લો ચાલુ થઈ ગયો હતો, પણ જબરજસ્ત ગરમી હતી, તો પણ અમે આ ઉપરના મેનેજરને વાત કરી તો પણ કોઈ કમ્પ્લેનનો નિકાલ ના આવ્યો. અને અહીંયાના બધા ટોટલી બાપુનગર છે, ગોમતીપુર છે, રખિયાલ છે, અમરાઈવાડી છે, ટોટલી બધા અહીંયા મેન સેન્ટરમાં અહીંયા ઘણી વખત આ હોટલમાં અમે લોકો આવ્યા છીએ. પણ વારંવાર આ હોટલની આ આ જ તકલીફ હોય છે કે ભાઈ એસી બંધ છે અને ટેકનિકલ ખામી છે, પૈસા પૂરા લે છે સર્વિસના નામે, એકદમ ભંગાર સર્વિસ છે. અને એ તો સમજ્યા તો બી આ લોકો પેમેન્ટ બી અમારી જોડે કેશ માંગે છે કે ભાઈ તમને જીએસટી બચાવવો હોય અમને કેશ પૈસા આપો, ચેકથી અમે લઈશું નહીં, ઓનલાઈન અમે નહીં લઈએ.
એટલે મતલબ તમે કેશ પૈસા આપો તો જીએસટી માફ.
જીએસટી માફ એટલે એ બી કરે છે.
અચ્છા,
અને આજે તો હદ થઈ ગઈ કે જે ના અત્યારે જે ચોમાસામાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે અને ચાંદીપુરમ બાળકોનો જે રોગ બી ચાલી રહ્યો છે, એમાં ફૂડની પણ આ લોકો એકદમ બેદરકારી છે. જેમાં ફૂડમાં પણ બે વખત બે અમારા જે મહેમાનો હતા એમના ફૂડમાં દાળમાં આ જીવાતો અને મરેલા વંદા પણ જોવા મળ્યા તો પણ અમે મેનેજરને કીધું તો કે ભાઈ, એમાં શું થઈ ગયું, એમાં તો કે આટલું મોટું કામ છે તો આવી શકે ને એવી બધી ખ- અલગ અલગ વાતો કરે છે. અને અહીંયા અમારા બીજો પ્રસંગ છે, આની પહેલા બી આવા પ્રસંગમાં આવા બનેલા બનાવ બનેલા છે અને આજે અમારા ઘણા બધા મહેમાનો આ વાત સાંભળીને જમ્યા વગર પાછા જતા રહ્યા. એટલે મારી એ જ અરજી છે કોર્પોરેશન ખાતાને કે તમે ફૂડ ખાતાને અહીંયા મોકલો અને આ ટોટલી ટોટલી ચકાસણી કરો કે આ ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે બાળકોને. અહીંયા ઓછામાં ઓછા દોઢસો થી ઉપર બાળકો આવ્યા હતા, એ લોકોના મા બાપો એમને જમવા નથી દીધા અને ઘરે જતા રહ્યા. એટલે અમારા પ્રસંગની તો પૈસા તો ઠીક છે, પણ અમારો પ્રસંગ જે આમ અમે આમ કહેવાય ને કે અમારો આખો પરસેવાનો જે પૈસો જે અમે આ લોકોને આપીએ છીએ ને સર્વિસના નામે અમને આવી જે કહેવાય ને કે એકદમ બોગસ થર્ડ ક્લાસ સર્વિસ આપે છે. એસી તો વારે ઘડીએ જેટલી વખત બી અહીંયા આવીએ, અમારો આ ચોથો પ્રોગ્રામ છે, પણ ચોથા પ્રોગ્રામમાં એસી સંપૂર્ણ રીતે બંધ હોય છે અને જ્યારે પૂછે ત્યારે એક જ વસ્તુ કે ભાઈ, ટેકનિકલ ખરાબ છે, લોડ વધારે છે, આમ છે ને એટલે એસી બંધ છે. તો વારંવાર આ જ તકલીફ.
તમે કોઈ કમ્પ્લેન કરી કોર્પોરેશનમાં?
અમે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી છે, પણ હજી સુધી કોઈ કમ્પ્લેનના માણસો આવ્યા નથી કોર્પોરેશનના.
કેટલો સમય થયો કોર્પોરેશનમાં કમ્પ્લેન કરે?
એનો બે કલાક જેવો સમય થયો છે અને એક આ મેસેજ આવ્યો છે કોર્પોરેશનનો, એવું કહેવાય છે કે આ હોટલના જે મેનેજર છે એનું સેટિંગ છેક ઉપર સુધી છે, એટલે કે કોઈ તમે ગમે તેને ફોન કરો પણ કંઈ નહીં થાય કે અમે હવે આગળ વાત કરી છે ને એવું બધી વાતોની ચર્ચા કર્યા કરે છે. એટલે મારે કોર્પોરેશનને સરકારને એટલી જ અરજી છે કે આવા જે આ લોકો ફૂડના નામે એને જે બાળકોને જે રોગચાળો ચાલી રહ્યો છે અત્યારે, એનું કોઈ સરકાર ધ્યાન આપે. અને અમે કમ્પ્લીટ કર્યા પછી બે કલાક સુધી ખાલી મેસેજ જ આવ્યો છે, કોઈ માણસો આવ્યું નથી.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.